માણેજા ખાતે આવેલા અંબિકા નિકેતન પાસે એક અજાણ્યો ઈસમ ચાઇનીઝ દોરીનો અકસ્માતનો ભોગ બન્યો. માણેજા ખાતે આવેલ અંબિકા નિકેતન પાસે એક અજાણ્યો ઈસમ ચાઇનીઝ દોરીની અકસ્માતનો ભોગ બન્યો. હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવેલ કે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવાથી પોલીસે પણ પોતાની ફરજ નિભાવી, તો પણ કેટલાક લબડમુછિયાઓના કારણે આવા નિર્દોષ નાગરિકોનો ભોગ લેવાઈ રહ્યો છે. ગંભીર અવસ્થામાં એ વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો. પતંગની દોરી આવવાથી ગળાના ભાગે ઇજાગ્રસ્ત થઈ લોકટોળાઓ પણ જોવા માટે જામ્યા. ત્યારબાદ તાત્કાલિક ધોરણે 108ના મારફતે તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો.
આજે માણેજા વિસ્તારમાં પવિત્ર ટાઉનશીપમાં આ હોસ્પિટલની સામે, ગુપ્તા હોસ્પિટલની સામે આ ચાઇનીઝ દોરાના લીધે, બરાબર, એક વ્યક્તિના ગળામાં ફસાઈ જવાથી એ વ્યક્તિના ગળામાં એવી ઇન્જરી થઈ છે કે કદાચ એ ભાઈ બચે કે નહીં બચે, બચવાની શક્યતા એ ભાઈની 10% જ છે. તો આ ગવર્મેન્ટે ચાઇનીઝ દોરાને પર પ્રતિબંધ મૂકેલ છે, છતાંય ચાઇનીઝ દોરો મારા હાથમાં છે, કદાચ તમને દેખાતું હશે. અને એ ભાઈને આપણે સોસાયટીના કે આજુબાજુના રોડ પરના બધા વ્યક્તિઓ ભેગા થયા હતા, ખાસી એવી પબ્લિક ભેગી થઈ અને પબ્લિકે સારો એવો સપોર્ટ કર્યો. એ ભાઈનો બ્લડ બંધ કરવા માટે જે તે એનાથી પ્રયત્ન થાય એ કર્યા અને એ ભાઈને એમ્બ્યુલન્સ થકી એમને અત્યારે મોકલી દેવામાં આવ્યા છે. એ ભાઈને સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે અને એ ભાઈની ગાડી અહીં પડી છે. તો આ ભાઈના માધ્યમથી એ ભાઈનો ગાડી નંબર અહીં છે, એના પરથી આ ભાઈ બતાવશે અત્યારે. એના પરથી એમના જે સગાવાળા, જે કંઈક મિત્રો હોય એમને કોન્ટેક્ટ કરીને સયાજી હોસ્પિટલમાં લઈ જઈ શકે છે, બરાબર.
જે હાઈકોર્ટના નિર્દેશ આવ્યો હતો કે ચાઇનીઝ દોરી એની પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, હવે સરકાર પર પણ ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઉઠી રહ્યા છે. તમે એક જાગૃત નાગરિક તરીકે તમે શું અપેક્ષા રાખો છો સરકાર પાસે?
ભાઈ, એ ચાઇનીઝ દોરો ચાઇનાથી આવતું એવું નથી, આ એ જ બને છે ને કંઈક બનીને આવે છે. તો એ એના પ્રોડક્શન પર એક પ્રોડક્શન જ બંધ કરી દે તો એને વેચવાનો પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી. આ તો ક્યાંક ને ક્યાં, બરાબર, આ જે દોરો બનાવે છે એમની પાસે હપ્તો રહીને કે જે કંઈક હોય, જે અધિકારીઓની મિલી ભગત ત્યાં દોરો આપણી જોડે સમક્ષ અત્યારે લાઈવ ઉપસ્થિત છે.